હા હા, હવે તું ઉપાધિ શું કામ કરે છે?
આમ આમ ભગવાને પાછળ આંખો આપી છે તમને?
ગોઠવી છે પણ દેખાતી નથી. તારે શું છે?
આમ પાછળ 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 શું વાત છે? આમ પાછળ પાછળ હાલો છો તમે? હા, ત્યાં કોણ છે જોવા દો તો.
કઈ વાત નથી. હા,
આ કો કો સાચું કહો, કંઈક તો વાત છે જ. કોના વિચારોમાં ખોવાયેલા હતા તમે?
કોઈના વિચારોમાં ખોવાયેલો નતો.
જુઠ્ઠું બોલો છો તમે. આ તમે જેમ પાછા પગલે આવતા હતા ને એ મને ખબર પડી જ ગઈ કે જરૂર કંઈક તો એવી વાત છે જ તે કે તમે આવી રીતે ચાલો.
શું
બાકી કોઈ દિવસ મેં તમને આવી રીતે નથી જોયા.
થઈ ગયું તારું કે હજી કઈ બાકી રહ્યું
મારી દીદી છે ને, હજી છે. નામ આપું? દીદી હશે હે ને? સાચું બોલો. આ પકડાઈ ગયો છોકરો. હા તો પાડો.
છે? હાલ
છે હાલ. પછી આગળ તમે કહેશો કે હું કહું?
જો યાર હેતલ, પ્લીઝ તું છે ને ખોટે ખોટી બાજી નહીં બગાડતી.
પ્લીઝ.
અને બીજી વાત, વાત સાચી છે કે હું તારી બેનને પસંદ કરું છું.
હા, લવ કરો છો. હું બાજી નથી બગાડતી, હું તો બાજી બનાવવા માંગુ છું. આ તમે ન કહી શકતા હોય તો હું કહી દઉં?
ઓહ, આમ શાંતિ રાખો, કઈ કહેવાની જરૂર નથી.
ઊભા રહો, કહેવા દો ને દીદી.
અરે અરે પણ હવે જો એને એને મારામાં ઇન્ટરેસ્ટ નહીં હોય ને તે આ બધી વાતો કરીને તો મારો જે આ ફ્રેન્ડશીપનો સંબંધ છે ને એ પણ તૂટશે. શાંતિ રાખ ને તું, સમય આવશે ને ત્યારે હું મારી હાથે જણાવી દઈશ.
જો હા, તમે એને કહેશો જ નહીં કે તમે એને લવ કરો છો તો એને કઈ રીતે ખબર પડશે? ચલો તમે જ કહો. અને તમને કઈ રીતે ખબર પડશે કે મારા દીદીને તમને ઇન્ટરેસ્ટ છે કે નથી?
કહું તો છું કે જ્યારે મને એવું લાગશે, યોગ્ય સમય દેખાશે ત્યારે હું સામેથી કહી દઈશ કે હું તને પ્રેમ કરું છું કે તને પસંદ કરું છું.
હમ
પણ અત્યારે છે ને આ સમય નથી, એટલે તું પ્લીઝ હાથ જોડું છું, આ બાબત આ બાબતની છે ને કોઈ વાત નહીં કરતી હો ને.
બસ બસ. હા, આ મને ખબર છે તમે આટલા સમયથી એકાબીજાના ફ્રેન્ડ છો, પણ અત્યાર સુધી તમે ક્યારે એને કહી નથી શકતા. હું હેલ્પ કરી દઉં એમ કહું છું, બાકી તમે સંભાળી લેજો. હું ખાલી એટલું કહી દઉં કે સાગર તમને લવ કરે છે, બાકી તમારે જે ફોડવું એ ફોડી લેજો જાતે જ.
ઓ ફોડું, તને કીધું એટલું કર ને મારી માં.
જમાનો બહુ ખરાબ છે, કોઈની હેલ્પ નથી કરાય.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા તમે મંદિરે જાઓ છો?
હા, પણ શું શું કંઈક તું કહેતી હતી નેહાની વાત?
બરાબર છે. અરે નેહા દીદીની વાત તો અમે શોપિંગ કરવા જવાના હતા એમ કહેતી હતી.
હા,
હા, હું જાઉં છું. હા.
અરે પણ બેટા,
બકરો હલાલ કરવા છોડતી ગઈ. હા અંકલ, એમાં એવું છે ને કે હું નેહાને મળવા આવ્યો હતો, એની સાથે વાત કરવા આવ્યો હતો, થોડીક જરૂરી વાત હતી.
શું બેટા સાગર? હા.
હવે હું જઈ રહ્યો હતો, એમાં હેતલ મળી ગઈ ને એની સાથે થોડીક વાત કરી.
હમ.
હવે હું જાઉં, જય શ્રી કૃષ્ણ.
બેટા, તું મંદિર બાજુ જવાનું છે?
ના ના, મંદિરે તો હું જાતો જ નથી ને, કારણ કે ભગવાનમાં હું માનું ખરો, પણ મંદિરે ન જાઉં.
પણ મારી વાત તો સાંભળ સાગર બેટા, એ બાજુ જવાનો થોડેક સુધી મને ઉતારી દેજે.
હા, હું આ બાજુ જવાનો ને મંદિર આ બાજુ. <laughs>
અસલ નેહા જેવો જ છે, કાંઈ ફરક નથી, નાનપણથી બે સરખા જ છો.
હા,
સારું ચાલ.
બચી ગયા બાપ. જો આ ભાભાને ખબર પડી હોત ને તો ના કરે નારાયણને હેરાનગતિ થાત ને કા હેતલી શાંતિ નથી આ બાઈની.